Amreli માં નારી સ્વાભિમાન આંદોલન પાર્ટ ટુ ના અધ્યાયનો પ્રારંભ થઈ ગયેલો છે. Amreli માં નારી સ્વાભિમાન આંદોલન પાર્ટ ટુ ના અધ્યાયનો પ્રારંભ થયેલો છે. મેડિકલની ટીમ પરેશ ધાનાણીનું ચેકઅપ કરવા પહોંચેલી હતી. પરેશ ધાનાણી અને વિરજી ઠુમ્મરનું મેડિકલ ચેકઅપ કરવામાં આવેલું હતું. પરેશ ધાનાણીનું શુગર થોડું ડાઉન આવેલું હતું. amreli નારી સ્વાભિમાન આંદોલન પાર્ટ ટુમાં પરેશ ધાનાણીનું ફરી મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું. પરેશ ધાનાણીનું શુગર લેવલ વધુ નીચે આવેલું હતું. પરેશ ધાનાણીનું શુગર લેવલ ચોસઠ આવતા મેડિકલ ટીમ દ્વારા ઓઆરએસ લેવું પડે તેવી સ્થિતિ થયેલી હતી. પૂર્વ સાંસદ વિરજીભાઈ ઠુમ્મર દ્વારા પરેશ ધાનાણીનું શુગર લેવલ ઘટ્યું હોવાની પુષ્ટિ કરવામાં આવેલી હતી.